Surat Lok Sabha બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે. તેના કારણે Congress લાલઘૂમ થઈ ગઈ છે. આ મામલે કોંગ્રેસે હાઈકોર્ટનું શરણું લીધું છે. કોંગ્રેસની લીગલ ટીમ ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરશે અને અરજી કરીને તાત્કાલિક સુનાવણી માટે માંગ કરશે. કોંગ્રેસના નેતા અને એડવોકેટ બાબુ માંગુકિયાએ કહ્યું કે જરૂર પડશે તો સુપ્રીમ કોર્ટમાં અરજી કરીશું. તો ઉમેદવારી પત્ર ખેંચવાનો આજે અંતિમ દિવસ છે. સાથે જ Congress પણ ગઈકાલની જે સમગ્ર ઘટના બની નિલેશ કુંભાણીને લઈને, તેને લઈને હાઈકોર્ટમાં પિટિશન કરવાની છે. ત્યારે આ વિશે જ વધુ વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, બે વાતો. એક તો આજે ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો અંતિમ દિવસ છે અને 7મી તારીખે મતદાન થવાનું છે. વિધાનસભાની પેટા ચૂંટણી, લોકસભાની 26એ 26 બેઠકો માટે, એના વિશે પહેલા પૂછવા માંગીશ.
ખાસ કરીને અત્યાર સુધી જે ચિત્ર સ્પષ્ટ છે તે પ્રમાણે લગભગ 1200ની આસપાસ જે ઉમેદવાર છે એની અંદર તમે સમજો 26 તો ભાજપના હશે અને 25 કોંગ્રેસના હશે, કારણ કે Surat એક કેન્સલ થયું છે. એ સિવાય તમે જુઓ તો અપક્ષો, બીએસપી, લોકલ ઉમેદવારો દરેક જગ્યાએ દરેક સીટો ઉપર. જો ખાલી માત્ર તમને સુરતની વાત કરું તો સુરતમાં 4 ફોર્મ, કારણ કે એકથી વધારે ફોર્મ જે છે પક્ષોએ, જે મોટા પક્ષો ખાસ કરીને Congress, ભાજપ એ ભરતા હોય છે. 4 ફોર્મ માત્ર જે મુકેશ દલાલ છે એમણે ભર્યા છે. એ સિવાય અપક્ષોએ જે રીતે ફોર્મ ભર્યા છે એ તમામ ફોર્મ મળીને લગભગ 1200 1250 આસપાસની છે. એમાં તો લગભગ 800ની 400ની આસપાસ કેન્સલ પણ થયા છે. પણ હજુ આજે 3 વાગ્યા સુધી એમાંથી કેટલાક લોકોને ફોર્મ પરત પણ ખેંચાવવામાં આવશે અને કેટલાક લોકોને જે છે એ સમર્થન માટે તમામ વસ્તુ થશે. પણ પરત ખેંચવાની જે કામગીરી છે એના માટે સમજાવટ અને એ કેવા પ્રકારના ક્રાઇટેરિયા હોય છે કે કોઈ સમૂહ જે છે ખાસ કરીને માઇનોરિટીમાં હોય કે કોઈ નિશ્ચિત સમાજમાંથી આવતા હોય તો એવા લોકો જે કમસે કમ 10,000 15,000 વોટ તોડી શકે એવા લોકોને બેસાડવાની અથવા તેને સમજાવટથી પરત ખેંચાવાની કામગીરી થતી હોય છે. પણ 3 વાગે આખી સ્થિતિ જે છે એ કૃષ્ણા સ્પષ્ટ થઈ જશે કે કઈ રીતે અને કેટલા ઉમેદવારો મેદાનમાં રહેવાના છે. એમાં અપક્ષ, લોકલ પાર્ટી જે છે, લોકલ સ્થાનિક પ્રાદેશિક પક્ષો કે પછી રિકોગ્નાઇઝ અને અનરિકોગ્નાઇઝ પક્ષો એ કેટલા રહેવાના છે લગભગ 3 વાગ્યાની આસપાસ સ્પષ્ટ થઈ જશે. પણ એટલું કહી શકાશે કે ગુજરાતની અંદર જે એક તરફી માહોલ લાગતું હતું એ અનેક રીતે પછી અલગ પ્રકારના આંદોલનો ચાલતા હોય કે પછી લોકોની નારાજગી હોય કે પછી આવી રીતે જે અલગ અલગ રીતે કાંડ થઈ રહ્યા હોય એને લઈને તમામ વસ્તુઓ રોચક રહેવાની છે. પણ 3 વાગ્યા સુધી હકીકત છે કે કોણ કોણ મેદાનમાં રહેશે અને કોણ મેદાનની બહાર રહેવાનું છે એ સ્પષ્ટ થઈ જશે.
જી, બીજી એ વાત કે ગઈકાલનું હાઈ વોલ્ટેજ ડ્રામા થયો કોંગ્રેસમાં. નિલેશ કુંભાણીના જે ટેકેદારો છે તે ઉપસ્થિત ન રહ્યા, એને ઘણા આક્ષેપ પ્રતિ આક્ષેપ થયા. હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી છે, એને લઈને શું વિગતો છે?
એના માટે એટલે કહીશ કે જ્યારે અમે નાના હતા ને ત્યારે એક ફિલ્મ આવી હતી, એમાં એક ડાયલોગ હતો, પ્રાણનું. એ કહેતા કે સચ્ચાઈ छिप नहीं सकती બનાવટ કે વસૂલોં સે और खुशबू आ नहीं सकती કાગજ કે ફૂલોં સે. પણ સમય બદલાયો છે, તમામ વસ્તુઓ બદલાઈ છે, ટેકનિક બદલાઈ છે, એટલે એ જે શાયરી છે એનું મતલબ બી બદલાયું છે કે સચ્ચાઈ छिप भी सकती है अगर आपस में मेल हो और खुशबू आ भी सकती है અગર કાગજ में તેલ હો. સવાલ એ છે કે કુંભાણીને લઈને આ સવાલ કેમ ઊભા થયા? સવાલ એ ઊભા થયા કે શરૂઆતથી જ કોંગ્રેસની સૌથી પહેલા બેદરકારી, જ્યારે લોકલ નેતાગીરી તમામ વસ્તુનો વિરોધ કરતી હતી કે આ વ્યક્તિને ન આપો, પાસ સાથે જોડાયેલો છે, ભાજપના લોકો સાથે એનું ધંધાદારી સ્થિતિ છે, તો પછી કેમ? અને જ્યારે તમે ડમી ફોર્મ ભરો છો, ડમીના પણ ડમી અને બે ટેકેદારો અચાનક ગાયબ થઈ જાય છે અને પછી ખબર પડે છે કે એમાં એના બનેવી છે, એક એના ભાણેજ છે, બે વ્યક્તિઓ જે છે એ એના ધંધાદારી લોકો છે. અને પછી પોસ્ટ થવા લાગે છે કે 5 કરોડ રૂપિયા અને બે ટિકિટો કોર્પોરેશનની એ આપવામાં આવે છે, દોડભાગ થાય છે. તમે વિચાર કરો, 1951થી સુરતની અંદર 19 વખત ચૂંટણી થઈ છે લોકસભાની અંદર. 19 વખતમાં એક વખત પણ એવી સ્થિતિ નહીં થઈ, 2019 સુધીની વાત કરું છું, એક વખત એવી સ્થિતિ નથી થઈ કે Congress ત્યાં નહીં હારી હોય, જીતો એ પછીની વાત છે, પણ તમે મેદાનમાં જ ન રહો, એ પણ તમારા કર્મોના કારણે, તમારી બેદરકારીના કારણે. હું તો વ્યક્તિગત માનું છું આના માટે પોતે પહેલા તો અહીંયાના પ્રવાસી પ્રદેશ અધ્યક્ષ છે કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ, એ જવાબદાર છે. એમને તો હું કહું વ્યક્તિગત રીતે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, કારણ કે એક વ્યક્તિને જો એ ના રાખી શકતા હોય, એક સિક્યોરિટી ના રાખી શકતા હોય, અને આજે તમામ પ્રકારનું નાટક થવાનું છે પોતાની ઇજ્જત બચાવવા માટે કે અમે હાઈકોર્ટમાં જઈશું, અમે સુપ્રીમ કોર્ટમાં જઈશું. એમની પાસે એક પોઈન્ટ લોજિક એ વાતને લઈને છે કે 2022માં કંચન જરીવાલાનો એક કેસ હતો, જેની અંદર એક ટેકેદાર આયા અને ટેકેદારોએ પાછળથી એવું કીધું કે અમારી સહી નથી કે અમે નથી આમાં એમ, તો ઇલેક્શન કમિશનને માન્ય કરી દીધું હતું કે ભાઈ પાછળથી શું કરવા, અત્યારે કેમ નહીં. આ કેસમાં પણ એ બેઝને લઈને એ જવાના છે હાઈકોર્ટની અંદર. હાઈકોર્ટ જો અર્જન્ટ સુનાવણી નહીં કરે તો સુપ્રીમ કોર્ટમાં જવાની વાત છે. પણ આ તમામને લઈને એટલું જ કહી શકાય કે હમેં અપનોં ને લૂંટા, ગૈરોં મેં કહાં દમ થા, મેરી કિશ્તી થી ડૂબી વહાં જહાં પાણી કમ થા. કોંગ્રેસની સ્થિતિ એવી છે, આજે 10 થી 12ની વચ્ચે સ્થિતિ સ્પષ્ટ થઈ જશે કે Congress અહીં મેદાનમાં રહેવાની છે કે નથી રહેવાની. પણ આના માટે એટલું જરૂર કહી શકાય કે આ લોકશાહીનું ચીરહરણ છે કૃષ્ણા. જો તમે આવી રીતે કરશો તો કાલે કોઈ બીજી સત્તામાં લોકો આવશે અને પછી તમને બેદખલ કરીને આવી રીતે સત્તા હાંસલ કરશે, ત્યારે તમે કંઈ નહીં કહી શકો. જે લોકો અત્યારે આને સમર્થનમાં છે એ લોકો પણ કંઈ નહીં કહી શકે અને જે લોકો આનો વિરોધ કરી રહ્યા છે એ પણ કંઈ નહીં શકે. એક એ આ સિરસ્તો બનશે કે જ્યારે પણ કોઈ ફોર્મ ભર્યું તો એના ડમી ઉમેદવારને તમે લાલચ આપો, લોભ આપો અથવા તો એને પરાણે મજબૂર કરી દો કે એ ત્યાં જઈને પોતાની જે ઉમેદવારી છે એ એ ફોર્મ એણે નથી ભર્યો, તેની સહી નથી, કારણ કે જ્યારે પહેલી વખત ફોર્મ ભરવા જાઓ છો તો તમારી તમામ પ્રકારની ચકાસણી થાય છે, વિડીયોગ્રાફી થાય છે અને પછી જ એ ફોર્મ જે છે આપવામાં આવે છે. 18 તારીખે ફોર્મ આપવામાં આવે છે અને 20 કે 21 તારીખે આવીને તમામ લોકો ના પાડે છે કે અમારી સહી નથી. મને સવાલ તો એ અધિકારીઓ ઉપર થાય છે જે આરઓ કે નોડલ ઓફિસર કે જેની જવાબદારી હતી, શું એ માણસ અનાજ જ ખાય છે કે શું? એક મોટો સવાલ છે, કારણ કે આખું ઇલેક્શન પ્રક્રિયામાં તમને લાગશે કે આ કેવી રીતે મૂર્ખા બનાવવામાં આવી રહ્યા છે. એક કારણ કે આ ચાર લોકો આવીને પોલીસ જાપ્તામાં આવીને ના પાડે છે કે અમારી સહી નથી, પછી બીજેપી આવીને કે વાંધો ઉપાડે છે અને કોંગ્રેસ એમાં હારી જાય છે. આ તમામ વસ્તુઓ સ્ક્રિપ્ટેડ હતી એ બધાને ખબર પડી રહી છે, માત્ર ઇલેક્શન કમિશનને નથી ખબર પડી રહી જેની આ જવાબદારી છે. જરૂરથી એટલા માટે જ તમને કહું, જ્યારે પ્રથમ ફેઝનું ઇલેક્શન થયું ત્યારે માત્ર 60% મતદાન થયું, કારણ કે લોકોનો વિશ્વાસ હવે આ ઇલેક્શન પ્રક્રિયામાંથી ઉઠી રહ્યું છે, તો જ લોકો ન નીકળતા હોય. એ સિવાય એમની પાસે બેરોજગારી, મોંઘવારી અને તમામ એવા સમસ્યાઓ જેને વાયદો કરીને સરકાર આવી તે નથી કરી શકી, એટલે લોકો જે છે એ નથી વોટ કરી રહ્યા, નથી નીકળી રહ્યા. દાવ 75% મતદાન લઈ જવાની હતી પણ નથી કરી રહ્યા, લોકો શહેરોમાં નથી નીકળી રહ્યા. પણ આ તમામથી કંઈ પડી નથી. સત્તા પક્ષ હોય કે જે પણ જવાબદાર લોકો છે, એમને માત્ર એટલું જ છે કે તેઓ સત્તામાં રહે. સત્તામાં રહેશે તો બધી વસ્તુ ચાલશે. વિપક્ષને ડામી દઈશું, લોકોને નહીં બોલવા દઈએ, કાયદો એવી રીતે બનાવીએ કોઈ બોલી નહીં શકે. આ કોઈ પણ દેશના સ્વસ્થ લોકતંત્ર માટે જોખમ છે.
જી
કૃષ્ણ.
જી જી, આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.